શું સ્ટેટ માર્ગ મકાન વિભાગ હવે બનાવશે જાણે બ્લોકના રસ્તાઓ? લોકોમાં ચર્ચાઓ. સ્ટેટ વિભાગ દ્વારા ચોમાસા અગાઉ, એટલે કે માંડ 2 માસ અગાઉ હાઈવે વિભાગના આવવાથી વઘઈ માર્ગનું નવીનીકરણ કરી રસ્તો બનાવવામાં આવ્યો. ત્યાં ડામર ઓછો પડ્યો કે કોઈ અગાઉ જ વિચારી રાખ્યું હતું કે ખાડાઓ પડશે તો એ ખાડાઓમાં બ્લોક નાખી લોકોને ઉલ્લુને સરકારને ચૂનો ચોપડીશું? સ્ટેટ વિભાગ દ્વારા હાઈવે માર્ગ કઈ એજન્સીને સોંપવામાં આવ્યો અને એજન્સી આ માર્ગને કેટલા વર્ષની જવાબદારી લીધી છે એ અંગે જવાબ માંગવામાં આવે અથવા માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની પોતાની ફરજોમાં કંઈ કમી વર્તાઈ હોય એવું સ્પષ્ટપણે દેખાઈ આવે છે. દરરોજ નેતાઓ હાઈવે માર્ગે પસાર થતા હોય છે, છતાં આંખે પાટા બાંધી જાણે તંત્રની કામગીરીનો ખુલ્લી આંખે તમાશો જોઈ પસાર થતા હોય છે. "ભીગ જાઓગે તો એસે હી રસ્તા પાઓગે" સૂત્ર જાણે બંધ બેસતું જ લાગે છે. ડાંગના લોકલાડીલા સાંસદ અને ડાંગના વિકાસ માટે સદાય અગ્રેસર એવા ધારાસભ્ય અને જવાબદાર ડાંગ વહીવટીતંત્ર આ બાબતે ગંભીરતા કેળવે. શું સ્ટેટના રસ્તાઓની માત્ર 2 જ મહિનાની આવરદા? જવાબ માંગે જનતા. આ ખાડાઓ ટકશે કે બ્લોક રસ્તે રઝળશે?